નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત મિત્ર યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું આપની સાથે વિવેક બાબરિયા. અને આજના બજાર ભાવ તારીખ 12/7/2024, વાર શુક્રવાર, ગોંડલ, જામનગર, જુનાગઢ અને જસદણ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ આવી ગયા છે. તો બજાર ભાવ જોઈ લઈએ. ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, કારણ કે આપણી એક જ ચેનલ એવી છે કે જ્યાં તમને રોજે રોજના સાચા બજાર ભાવ જોવા મળશે. અને જો તમને મારી વિડીયો બનાવવા પાછળની મહેનત દેખાય અને વિડીયો પસંદ આવે તો અમને તમારો સાથ આપવા માટે અમારા વિડીયોઝને લાઇક, શેર અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો, જેથી કરીને તમને સાચા બજાર ભાવ મળી રહે. ચાલો તો બજાર ભાવમાં આગળ વધીએ. તો શરૂઆત કરીએ જુનાગઢ માર્કેટિંગ યાર્ડથી. તો ઘઉં નીચો ભાવ 490થી ઊંચો ભાવ 551 રૂપિયા, ચણા 1100થી 1301, બાજરો 300થી 453, તુવેરની વાત કરીએ તો 2000થી 2386 રૂપિયા, અડદ 1400થી 1890, સિંગફાડા 1200થી 1470, મગફળી જાડી 1000થી 1230, ધાણા 1250થી 1398, સોયાબીન 800થી 870, તલ 2200થી 2568. જીરુની વાત કરીએ જુનાગઢ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ 4400થી ઊંચો ભાવ 5000 રૂપિયા, એરંડા 1100થી 1160, જુવાર 740થી 740, મગ 1300થી 1689, તલકાળા 2400થી 3246. હવે વાત કરીએ જામનગર માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ 630થી ઊંચો ભાવ 1500 રૂપિયા, મગ 1010થી 1590, અડદ 1760થી 1920, ઘઉં 480થી 548, ચણા 1000થી 1318, મગફળી ઝીણી 950થી 1185, મગફળી જાડી 1000થી 1100 રૂપિયા, અજમો 2100થી 2940, એરંડા 1050થી 1182, તુવેરની વાત કરીએ તો 1440થી 2125 રૂપિયા. ડુંગળીની વાત કરીએ તો 250 રૂપિયાથી 580 રૂપિયા. જીરુની વાત કરીએ જામનગર માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ 3400થી ઊંચો ભાવ 5180 રૂપિયા, લસણ 660થી 3550, તલી 2300થી 2500 રૂપિયા, ધાણા 1235થી 1345. હવે વાત કરીએ જસદણ માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ 1350થી ઊંચો ભાવ 1575 રૂપિયા, તલ સફેદ 1900થી 2496, તલ કાળા 2915થી 3015, ઘઉં 440થી 550, ઘઉં ટુકડા 470થી 581.
ચણા 1150થી 1331. તુવેરની વાત કરીએ તો 1580થી 2180 રૂપિયા. મગફળી જાડી 750થી 1215. મરચાં 651થી 651. સોયાબીન 800થી 828. ધાણા 900થી 1181. મેથી 800થી 1096. જીરુની વાત કરીએ જસદણ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ 4500થી ઊંચો ભાવ 5150 રૂપિયા. વરિયાળી 800થી 1400 રૂપિયા. રાઈ 1111થી 1150. હવે વાત કરીએ ગોંડલ માર્કેટિંગ યાર્ડની અંદર તો ઘઉં નીચો ભાવ 512થી ઊંચો ભાવ 594 રૂપિયા. ઘઉં ટુકડા 510થી 600 રૂપિયા. કપાસ 901થી 1551. મગફળી ઝીણી 851થી 1231. મગફળી જાડી 801થી 1361. કલંજી 2251થી 3801. એરંડા 926થી 1201. તલકાળા 2401થી 3251. તલ 1900થી 2551. જીરુની વાત કરીએ ગોંડલ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ 3101થી ઊંચો ભાવ 5171 રૂપિયા. ધાણા 801થી 1621. ધાણી 951થી 1651. મકાઈ 461થી 561. ડુંગળીની વાત કરીએ તો 121 રૂપિયાથી 566 રૂપિયા. ચણા 1141થી 1316. અડદ 1351થી 1921. મગ 1211થી 1681. તુવેરની વાત કરીએ તો 1391થી 2381 રૂપિયા. સોયાબીન 751થી 841. વાલ 511થી 1751. રાઈ 1076થી 1076. ચણા સફેદ 1321થી 2371. રાયડો 951થી 951. લસણ 1191થી 3621. વટાણા 1000થી 1000 રૂપિયા પૂરા. તો આ હતા આપણે ગોંડલ, જામનગર, જુનાગઢ અને જસદણ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. જો હજી કોઈ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો નીચે આપેલ કાળા કલરનું સબસ્ક્રાઇબ બટન દબાવી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી દેજો અને બાજુમાં રહેલી ઘંટડી છે તે વાઘ તેવા સિમ્બોલમાં કરી નાખજો, એટલે જેવો વિડીયો અપલોડ કરશું તરત જ તમારા ફોનમાં નોટિફિકેશન મળી જશે. વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.